નમસ્કાર, હું છું અતુલ મહેતા. City Coverage ન્યૂઝમાં જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના લોકોને ખાડાઓથી મુશ્કેલી ન થાય તે માટે મનપાના પદાધિકારીઓ માટે સુપર લક્ઝરિયસ વાહનો ખરીદાશે. Junagadh મહાનગરપાલિકાનો વિસ્તાર માત્ર આઠથી દસ કિલોમીટરમાં જ ફેલાયેલો છે. આટલા વિસ્તારમાં ફરવા માટે પદાધિકારીઓને ટુ વ્હીલ કે ઓટો રિક્ષા જ કાફી છે. તેમ છતાં પદાધિકારીઓ માટે નવી નક્કોર લક્ઝરિયસ કાર મંગાવી રહી છે. એક તરફ કોર્પોરેશનમાં કર્મચારીઓના પગાર કરવાના ફાંફા છે, બીજી તરફ જનતાએ ભરેલા ટેક્સની ચાલીસ કરોડની રકમમાંથી નેવું લાખ રૂપિયા તો મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની નવી નક્કોર ગાડી ખરીદવા પાછળ ખર્ચી નખાશે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ જૂનાગઢમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક કરી હતી. બેઠકમાં તેમણે હિન્દુ સમાજને એકત્ર કરવા અને આવનારા સંકટો સામે કઈ રીતે લડી શકાય તે માટેની જાણકારી આપી હતી. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌ પ્રથમ વખત ભાજપની સરકાર આવી ત્યારે જે તે સમયના મુખ્યપ્રધાન કેશુભાઈ પટેલને મેં ભલામણ કરીને સર્વપ્રથમ વખત અમદાવાદમાં અશાંત ધારાની અમલવારી કરાવી હતી. જૂનાગઢમાં પણ અશાંત ધારાની માગણી ઉઠી રહી છે, ત્યારે આગામી દિવસોમાં જૂનાગઢમાં પણ અશાંત ધારો લાગુ થાય તે દિશામાં જિલ્લાના અધિકારીઓ અને રાજ્ય સરકારને ચોક્કસપણે તેઓ પોતે સ્વયં અને તેમનું સંગઠન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રજૂઆત કરશે. સાથે દરેક વિસ્તારમાં હનુમાન ચાલીસાના કેન્દ્રો શરૂ કરવા પર ભાર મૂક્યો હતો. Junagadh મનપા દ્વારા ગણેશ મહોત્સવને લઈ અસ્થાયી વિસર્જન કુંડનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગણેશ મહોત્સવ નિમિત્તે શ્રદ્ધાળુઓ ઘરે, શેરી, મહોલ્લા, સોસાયટીમાં ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવે છે. મહાનગરપાલિકા Junagadh દ્વારા શહેરના શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણીને ધ્યાને લઈ ભગવાન ગણેશજીની સ્થાપના કરતા પંડાલો, આયોજક મંડળો વગેરેએ ગણેશની મૂર્તિની સ્થાપના થયા પછી ગણેશજીની મૂર્તિ વિસર્જન માટે દર વર્ષની માફક અસ્થાયી વિસર્જન કુંડ બનાવ્યો છે. ભવનાથ વિસ્તારમાં દુધેશ્વર મંદિર પાસે વોટર વર્કર્સનો સંપ સંત ઇન્દ્ર ભારતીજીના પ્રવેશદ્વાર પાસે અસ્થાયી વિસર્જન કુંડ બનાવવામાં આવેલ છે. આ અસ્થાયી વિસર્જન કુંડમાં દર વર્ષે અંદાજિત બે હજારથી પચીસો જેટલી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. તેમજ દર વર્ષની જેમ round the clock twenty four by seven કલાક વિસર્જન કુંડ કાર્યરત રહેશે. Junagadh એસઓજીએ વિવિધ પોલીસ સ્ટેશને પકડેલા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડના માદક પદાર્થોનો નાશ કર્યો છે. Junagadh એસઓજીએ વિવિધ પોલીસ સ્ટેશનમાંથી ઝડપાયેલા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડના માદક પદાર્થોનો નાશ કર્યો છે. વિવિધ પોલીસ સ્ટેશનમાંથી સોળ કેસોમાં ગાંજો, મેફેડ્રોન ડ્રગ્સ, ચરસ, કોકેઇન સિરપ બોટલનો જથ્થો ઝડપાયો હતો, જેને નાશ કરવા માટે કોર્ટે મંજૂરી આપતા કચ્છ જિલ્લાના કટારિયા ગામે માદક પદાર્થોનો નાશ કરાયો છે. કોર્ટ દ્વારા તે કેસનો મુદ્દામાલ નાશ કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી, જેને પગલે સોળ ગુનાઓમાં એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો માદક પદાર્થોનો મુદ્દામાલ Saurashtra Enviro Project Private Limited, Katariya, જિલ્લો કચ્છ ખાતે નાશ કરવામાં આવ્યો છે.
જૂનાગઢમાં દુંદાળા દેવનું આગમન થઈ ચૂક્યું છે. દરમિયાન દીપાંજલિ બેમાં દેસાઈ અને ઓઝા પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અગિયાર દિવસનો ગણેશ મહોત્સવ ઉજવવામાં આવશે. ગણેશ ચતુર્થીના પાવન દિવસે દીપાંજલિના ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતેથી પરંપરાગત રીતે વાદ્ય, ઢોલ અને શરણાઈના સુરતાલ સાથે ગણેશજીની મૂર્તિને લાવવામાં આવી હતી. જૂનાગઢમાં ઝાંસીની રાણીના સર્કલના મેદાનમાં ધારાસભ્ય સંજય કોરડે દ્વારા ગિરનારી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ગિરનારી ગણેશ મહોત્સવનો પ્રારંભ કરાયો છે. ગણેશ ચતુર્થીના દિવસે વિવિધ વિધિ વિધાનપૂર્વક ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ ગણેશ મહોત્સવ સત્યાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર એટલે કે સાત દિવસ સુધી ચાલશે. દરરોજ સવારે નવથી રાત્રિના બાર વાગ્યા સુધી ભાવિકો ગણેશજીના દર્શન કરી શકશે. આરતી દરરોજ રાત્રે આઠ વાગ્યે કરવામાં આવશે, જ્યારે સાતેય દિવસ સાંજના ચારથી અગિયાર સુધી બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાશે. ઉત્તર ભારતમાં વરસાદથી તબાહી, ભૂસ્ખલનથી રસ્તાઓનો પુલ ધોવાયા છે. જમ્મુમાં અગિયારના મોત થયા છે. નદીઓ છલકાઈ, ફોન અને ઇન્ટરનેટ સર્વિસ બંધ થઈ છે. અઢાર જેટલી ટ્રેનો પણ રદ કરાઈ છે. શાળાઓમાં રજા રખાઈ છે. ઉત્તર ભારતના મોટાભાગમાં અવિરત વરસાદ પડતા હિમાલયના પ્રદેશોમાં ભારે તબાહી મચી હતી. નદીઓમાં પૂર આવતા રોડ, રસ્તાઓ અને પુલ ધોવાઈ ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટવા અને સતત ભારે વરસાદને કારણે ભયંકર વિનાશ સર્જાયો છે. ઘણા વિસ્તારો પૂરની ઝપેટમાં આવી ગયા છે. વરસાદ સંબંધિત અલગ અલગ ઘટનાઓમાં અગિયાર લોકોના મોત થયા છે, જેમાં વૈષ્ણોદેવી યાત્રાના માર્ગ પર ભૂસ્ખલનનો પણ સમાવેશ થાય છે, જેમાં સાત લોકોના મોત અને દસથી વધુ લોકો ઘાયલ થયા હતા. ભૂસ્ખલનને કારણે વૈષ્ણોદેવી યાત્રા રોકી દેવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવની કામગીરી ચાલુ છે. City Coverage ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે.